દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના Kala Manchમાં આપ સૌનું સહર્ષ સ્વાગત છે. હું છું સત્યેન. મિત્રો, બરડાની ધીંગી ધરાની વાત કહેતી એક અમરકથા, ગાયોની રક્ષા કાજે પોતાના પ્રાણની આહુતિ આપનાર એક અમર પાત્ર એટલે વીર માંગડાવાળો. અને એ અમરકથાને લઈને જાણીતા લોકગાયક માલદે આહિર દ્વારા એક નિર્માણ પામ્યું અદ્ભુત સંગીત રૂપક વીર માંગડાવાળો. પ્રવેગ ટીવીના Kala Manchના ઉપક્રમે આજે માણીશું આ સંગીત રૂપકનો ત્રીજો ભાગ.
એ રણવીર તારા રણમાર્યો ચોપાટ હંકે નહીં, એક સંદેશો આપજો કોઈ, જય પદ્માને કોઈ એક સંદેશો આપજો કોઈ.
મારો માંગડો કાનો દેખાય? આમાં મારો માંગડો કાનો દેખાય?
વળી છે પાંચ વાર ભૂંડે મોઢે વાણની, આ તો એકલડો અસવાર, એ મીટેનું ભાડું માંગડો.
મારો માંગડો કાનો દેખાય? આમાં મારો માંગડો કાનો દેખાય?
એ ઘોડો આવે ઘૂમતો, માથે સોનેરી સાજ, આ તો એકલડો અસવાર, એ મીટેનું ભાડું માંગડો.
મારો માંગડો ક્યાં? મારો માંગડો ક્યાં?
આનો રમનારો તો રણ માર્યો.
માંગડા!
માંગડાવાળા રણમાં રાત રાખ્યા, નેડો લગાડીને ઉધારા કીધા. એ માંગડા, અમે આંધળા મોર જેવા હવે ક્યાં જાશું, ક્યાં જાશું?
પદ્મા પદ્મા તારો પ્રીતાન અને હિરણની હદ માર્યો, એને જાજા ભણજો જુહાર, એ એમ મારતા બોલો માંગડો, એને જાજા ભણજો જુહાર, એમ મારતા બોલો માંગડો.
માંગડાના છેલ્લા શ્વાસે તારું જ નામ અહીંયા ને હોઠે રમતું તું. તને જાજેરા જુવાર કીધા છે. લે આ પાસા લે. ને કીધું કે ચોપાટ સંકેલે નહીં, પાથરેલા જ રાખે, પાથરેલા જ રાખે.
માંગડા, મારા માંગડા, જીવતરની ચોપાટ સંકેલી હાલ્યો, જીવતરની ચોપાટ સંકેલી હાલ્યો.
પણ સોયડો લાવો અરે રે માંગડાના મુસાડની, આ તો કરશો, આ તો કરશો કલ્પા. એ પાડે ઊભી પદ્માવતી.
માંગડાવાળા, આ મધદરિયે મૂકી ક્યાં હાલ્યો? મારા રુદિયાના રાજા, અધૂરી બાજીનો વાયદો કરી હાલ્યો ગયો, અધૂરી બાજીનો વાયદો કરી હાલ્યો ગયો.
એ સાચાર તમારી સેવીએ અમે ગણીને ખાતર થયા, પણ હેતુ હતા એ હાલા ગયા. આઘાયલ ઘેરે પણ હેતુ હતા હાલા ગયા. આઘાયલ ઘેરે.
માંગડાવાળાના મૃત્યુ પછી પદ્મા તેના વિયોગમાં કાળો કલ્પાંત કરી રહી છે. તેના વસમાવલોપાતથી સખીઓના મન અંતરની મૂંઝવણ વધતી જાય છે. સખીઓ વિચારે છે કે પદ્મા આમ ઝૂર્યા રાખશે તો પાગલ થઈ જશે.
પદ્મા, આમ ક્યાં સુધી માંગડાવાળાના વિયોગમાં ઝુર્યા કરીશ?
હું સમજુ છું તારા વિજોગની વસમી વેળા.
પદ્મા, જાનારા તો જાતા રહ્યા, પણ સ્નેહ એનો સાંભરે.
તારા પ્રેમનો ઝુરાપો હું સમજુ છું, પણ આયખાનું કોઈ ઓસડ નથી.
માંગડાવાળો ગાયોના રક્ષણ કાજે ધીંગણામાં કામ આવી ગયો છે. એનો જીવ પદ્મામાં રહ્યો છે. ધાતરવડના કપૂરચંદ શેઠના દીકરા લાડણનું વેવિશાળ ગોઠવવાની તૈયારી થઈ રહી છે.
એ જય શ્રી કૃષ્ણ કપૂરચંદ શેઠ.
એ જય શ્રી કૃષ્ણ. આવો આવો દલીચંદ, તમારી જ વાટો હતી.
તમુ તેડાવો તો આવું જ પડે ને. દ્વારકાના દેવની જેમ હાજરા હાજર, પછી આંખ્યું છોડવાય ઊભો ન રહું, ઉઘાડે પગે હાલી નીકળું. લ્યો, કરો કરો તમારી પરમ પીડાની વાત કરો.
વ્યવહારની વાતમાં મને ઘઈડ ન પડે. આવી વાતુમાં શેઠાણી ડાપણ ડાયા છે, એને જ બોલાવું. એ હાંભળ્યું, એ આ દલીચંદ આવ્યા છે, જરા આવજો તો.
એ આવી. આવો આવો દલીચંદભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દલીચંદ કંઈક વ્યવહારની વાત કરવા આવ્યા છે, હું લાડનને તેડતો આવું.
દલીચંદભાઈ, અમારે અમારા લાડકા દીકરા લાડચંદનું વેવિશાળ કરવાનું છે. જો કોઈ હારી કન્યા હોય તો કહેજો. મારું રોયું જે આવે એ કીધા કરે કે તમારો લાડણ કુંવારો રહેવાનો.
અરે શેઠાણી, અમુ જેવા હજુ ધરતી માથે જીવે ને લાડણ કાંઈ કુંવારો રે તો અમારે જીવતા જ હિમાત લેવી પડે.
ઈ તો મેં કીધું, ગામને મોઢે ખંભાતી તાળા ન લગાવી દઉં તો હુંય ચંપા શેઠાણી નહીં.
હાચું, હા વાચું શેઠાણી, ગામના મોઢે ગયણા થોડા બધાય, એના તો મોં સીવી લેવાય મોં.
મારો રોયો ભગવાને ડાળખા નથી નમાવતો, તે આ બધાયની બોબડી બંધ કરી દઉં મારા લાડણિયાનું ગોઠવાય ને એટલે.
શેઠાણી, એમ ભગવાન ડાળખા નો નમાવે, ઈ હવે નિવેદનો બંધાણી થઈ ગયો છે, સમજ્યા કે નહીં? હું દલીચંદ બોલ બોલાના ગણેશ પીકડી પકડી બાંધી દઉં. અચ્છો અચ્છો વાનો કરો, અચ્છો અચ્છો.
ભાઈ, કઈ ગઈડ પડે એવું કયો, આમ ફેર ફૂદડી ન ફેરવો.
હવે ઠીક. જો શેઠાણી, મારી પાઘડી પ્રમાણે નિવેદ કરવા પડે હો. મફત ચંદનમાં મગજ કુસ્તી નો થાય, પંડિતાઈના પોટલા છોડવા પડે. શેઠને પૂછીને કેજો તમ તમારે.
બેસો તો ખરા. એ શેઠ તો અમારે ગાયના ઉપલા દાંત જેવા છે, હાવ ભોળાનાથના ભાઈબંધ. લીએ લાલો ને ભરે હરદાસ, જેમ ખાડે ડૂચા ને દરવાજા મોકળા.
ઈ તો તમારો ઘરનો મામલો કહેવાય, હું તો નિવેદનો બંધાણી. પ્રભુજી નિવેદ વિના ધંધો ન કરે, સમજ્યા કે નહીં?
આમ તો અમારા લાડણના ખાંડિયું મોઢે માંગા આવે છે. હા, પણ અમૂરિયા ભોળા ભભૂત કર ક્યાંક કપાતર માણસ ઘરમાં આવી જાય તો કુટુંબ કણો અને ભીત બોરિંગ જેવું થાય બાપા. ગોરાના પાણી અણઘરીએ.
તો મારે ગામે ગામના પાણી પીવા પડશે તમારા લાડણચંદ હાટું.
હા દલીચંદ ભાઈ, તેલ ને તેલની ધાર બે જોવા. એક તો મારું ભર્યું ભાદર્યું ઘર, વળી કોઈ લાગ્યો ભાગ્યોય નહીં.
તો હવે મારે કઠોળે હાથ નાખી ઇંદરની અપસરા ગોતવી પડશે.
ઈ તો જેને પાંચે આંગળીએ પૂજ્યા હશે ઈ આ ઘરમાં મોડિયો મૂકશે.
થોડી ધીરજ ધારણા ધરજો, ચોકટું બેહાડે જ પાર.
હા, તમારે ઉતાવળ નથી. ક્યાંક ઊનું ઊનું ખવાઈ જાય તો દાદી જવાય બાપા. એક તો અમારી ચામડી કૂણી.
અરે અચ્છો અચ્છો વાનો કરો શેઠાણી, એમ તો હું એ માણસ માપવાની વિદા પડ્યો છું.
એમ તો અમે અમારી જાત ઘસી નાખી છે. આ મોવાળા તડકામાં ધોરા નથી થયા. આ હાઈડની કાંગસિયું કરી નાખી છે મારા લાડણ હાટું.
શેઠાણી, આ કાયાને કાળનો કાટ લાગે હંજા. નિરાતવા નિંદ્રુ કેસો લાડણને વરરાજો ને ચંપા શેઠાણીને સાસુડી બનાવીને શ્વાસ લઈશ. હું દલીચંદ ભલ ભલાના ચોકટા ગોઠવી દઉં, પણ શેઠાણી અડધા નિવેદ પેલા હો, એ વ્યવહારની વાતમાં ન હાલે.
તે અમે ક્યાં ના પાડી?
હા, આમ ઉદારતા રાખો તો અમે ખારા રણમાંથી ચણોટી ગોતી લાવીએ. અમે એમ તો મોટા મદારી હો.
અમારી ધીરજની કસોટી ન કરો ને કાલથી જ કામ ઉપાડો મારા લાડણના ભાઈના તાળા તોડવાનું.
શેઠાણી, એમ ભાગના લીટા મહેનતથી ન પુહાય, એમાં તો લક્ષ્મીજીના રથડા રોકવા પડે હો.
એ માં, એ મારે ઢોળું લેવું છે લે.
બેટા, ઘોડું આપણે શું કરવું?
એ મારે પૈણવા જાવું છે લે, મારે પૈણવા જાવું છે લે.
અમારો લાડણ જૈન મો તેદુનો બાઈક સાડી છે ને લાડનો ભોણિયો છે.
માં, આ કોણ છે? એને કયો ને મને પાટલી પહેરાવે. મારે વલ્લાજો બનવું છે લે, મારે વલ્લાજો બનવું છે લે, મારે વલ્લાજો બનવું છે લે.
એ તો પૈણશે એટલે માંડશે પોપટવાણી બોલવા. ધીરોતા ભગત ધીરોતા, એ જ દવા ગોતવા જાવી છે મારે.
અમારે આ થોડો વધારે જ લાડકો છે, બાકી ડાયપનો તો સીમાડો હો.
એ તો પૈણે એટલે ભલ ભલા ડાયા ડમરા થઈ ગયાના દાખલા છે. મોટા મરદ મુચાળાએ ન્યા મીંદડી થઈ પાણીડા ભરે.
દલીચંદભાઈ, લાડણનું જોઈ જાણી ગોઠવજો, મલક આખોય માથે લેજો.
હા ભાઈ,
ક્યાંક કોક રીંગનું બંબુડું, ઝેરનું ઝાડવું કે આફતનું પડીકું ગુટકી ન જાય ઈ ધ્યાન રાખજો. ક્યાંક અમારે ભૈરવ જપ ખાવો ન પડે.
જોજો હો, ક્યાંક ડામ દેવાય જાય નહીં.
પછી અમારે કીડીને ગોશનો ડામ ન ખમાય ઈ ચોખવટ કરી દો. અમે રહ્યા ફૂલ જેવા પોરા.
અરે શેઠાણી, હું દલીચંદ ડાખરિયો ઇન્દર મહારાજની અપ્સરા જૂટવી નો લઈ આવું તો કેજો, પણ નિવેદ અવાયા લવ. આવા વધારે ડાયાના ગણેશ માન મોંઘા બહુ હોય. લ્યો, ત્યારે સુખની નીંદરું કેતો તમ તમારે, હવે મારે જાગવાનું. એ જય શ્રી કૃષ્ણ.
જાન ભૂત વડલેથી પસાર થાય છે. શંકરના પોઠિયા જેવા બળદના ડોકેથી જોતર છૂટ્યા છે. જાનડિયું, જાનૈયા, નાના મોટા સૌ વાતે વળગ્યા છે. જાનના ઓળાવ્યા તરીકે ધાતરવડનો ધણી અરશીવાળો છે. જાનડિયુંના હેમ નીતરતા ગળામાંથી કોયલિયું ભેગી થઈ હોય તેમ લગ્ન ગીતની રમઝટ બોલે છે.
એ હાલો જાનૈયાઓ હાલો, એ હાલો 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 જાનૈયાઓ હાલો.
મારો દીવડો તલકે જપ નહીં, અરજો જાય વાળો જાન. એ પણ અરસી મેલા એકલા, એ અમારા પદમાં પાસે પ્રાણ.
એલાવ ન્યા હિરણને કાંટે ને ઝાડવાના છાયા વિહામો લ્યો. જરાય ઉપાધિ કરશો માં, હું આ વડલે વિહામો લઉં છું. અરે આ હું આકાશ આખું કોરું ધાકોડ, વાદળીએ ક્યાંય કળાતી નથી ને આ પાણી એ ઊનું. અરે આ તો લોહી. એ કોણ છે તું? કોણ છે તું? અરે કોણ? મને ન ઓળખ્યો કાકા?
સૌરતો સંસાર, અરે એની પાપણીએ પાણી પડે, પણ ભૂત રૂએ બેકાર, એની લોચનીએ લોહી જરે.
પણ કઈ કે તો ખબર પડે ને.
હું બેઠો અને તું બાપ અને અરસી કા ઓળખ નહીં, એ પણ પૂરવ જલમના પાપ એ અમને યાબ આવી નડ્યા, પણ પૂરા જલમના પાપ અમને યાબ આવી નડ્યા.
હા કાકા, હું માંગડો. હે, તમારા મોટા ભાઈ જેઠાવાળાનો હું દીકરો, તો તમારો એ દીકરો થાઉં ને કાકા, છતાંય ના ઓળખ્યો? અરે બેટા માંગડા, તું આ હાલતમાં? હા કાકા, મારા પૂર્વ જન્મના પાપ, મારી પરભવની પ્રીત, મારો જીવ પદ્મામાં રહ્યો કાકા. બેટા, એવા તે ક્યાં અશક થયા કે તારે ભૂત સર્જાવવું પડ્યું? માયલિયું મનમાય દાખીને કેને દેખાડીએ, વિદાણા વનમાય પદ્મા સુ પરણ્યા વિના. કાકા, દિલના દર્દ ક્યાં જઈ દાખવા? માંગડા, પદ્માને મેં ભવબંધનના કોલ દીધા છે. પદ્માના વિરહમાં હું ભૂતળો બની ભટકા કરું છું કાકાને, જોઈરા કરું છું, જોઈરા કરું છું. દીકરા માંગડા, તારા માટે હું શું કરી શકું?
મિત્રો, આપ માણી રહ્યા છો સૌરાષ્ટ્રની ધરતીની અમર ગાથા વીર માંગડાવાળો. જાણીતા લોકગાયક માલદે આહિરનું આ નિર્માણ, જેમાં 55થી વધુ બાળ અને યુવા કલાકારોએ અભિનય કર્યો છે. અને વિશેષ વાત એ છે કે ભાણવડમાં આવેલા પુરુષાર્થ શૈક્ષણિક સંકુલમાં ભણતા આ બધા જ વિદ્યાર્થીઓ છે, જેમણે 4 મહિના સુધી મહેનત કરીને આ સંગીત રૂપક તૈયાર કર્યું. આવતા એપિસોડમાં માણીશું આ કાર્યક્રમનો ચોથો ભાગ. જોતા રહેશો praveg TV Kalamanch.